કલ્યાણપુર તાલુકાના ગાંધવી ખાતે હર્ષદ માતા મંદિર પરિસરના ફેઝ-૧નું ખાતમુહૂર્ત કરતા પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા. રાજ્યના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ તથા ક્લાઇમેટ ચેન્જ વિભાગના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે કલ્યાણપુર તાલુકાના ગાંધવી ખાતે અંદાજિત રૂપિયા 8 કરોડથી વધુ રકમ ખર્ચે હર્ષદ માતા મંદિર પરિસરના વિકાસ કામગીરીના ફેઝ-૧નું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે ભગવાન શ્રી કૃષ્ણ અને રાજા વિક્રમાદિત્યના કુળદેવી શ્રી હરસિદ્ધિ માતાના મંદિરે બહોળી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે પધારતા હોય છે. ભારત સરકારના પ્રવાસન વિભાગની સ્વદેશ દર્શન સ્કીમ અંતર્ગત મંદિર પરિસરનો બે ફેઝમાં વિકાસ કરવામાં આવશે. આ માટે રૂપિયા 25 કરોડની ફાળવણી થઈ છે, જ્યારે હર્ષદ માતા મંદિર પરિસર ફેઝ-૧નું રૂપિયા 8 કરોડથી વધુ રકમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જે પ્રારંભિક તબક્કો છે, જેને હજુ પણ વધારે વિકાસ કરવાનો અને યાત્રાળુઓને ઉત્તમ સુવિધાઓ મળે તે માટેનું આયોજન રાજ્ય સરકાર દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. વધુમાં મંત્રીએ જણાવ્યું હતું કે પ્રકૃતિ અને સંસ્કૃતિના સંરક્ષણ થકી પ્રગતિના અભિગમને તત્કાલીન મુખ્યમંત્રી અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દ્રઢ સંકલ્પ સાથે પૂર્ણ કરી રહ્યા છે. આજથી 2 દાયકા પૂર્વે વડાપ્રધાને સેવેલા વિકાસના સ્વપ્નોને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી રાજ્ય સરકાર મક્કમતા સાથે આગળ ધપાવી રહી છે. કાર્યક્રમમાં મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત ગુજરાત રાજ્ય પ્રવાસન નિગમ લિમિટેડના પ્રોજેક્ટ મેનેજર અજીત જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. આ તકે કાર્યક્રમમાં મામલતદાર RH સુવા, તાલુકા વિકાસ અધિકારી ગૌરવ પરમાર, અગ્રણી PS Jadeja, Ranmalbhai Madam, Devadbhai Gojiya, Sagabhai Ravaliya, Harshad માતા મંદિરના પૂજારીઓ, સ્થાનિક આગેવાનો અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.